સમાચાર વિસ્તારથી. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ 2025 અને 26ના વેરા વળતર યોજના તારીખ 25 જૂન સુધી લંબાવવામાં આવી હતી. અત્યાર સુધીમાં યોજના હેઠળ કોર્પોરેશનને 156.81 કરોડની આવક થઈ ચૂકી છે. અગાઉ એક માસ માટે તારીખ 23 એપ્રિલથી તારીખ 23 મે સુધી આ યોજના અમલમાં મૂકી હતી.
વડોદરા કોર્પોરેશન દ્વારા વર્ષ 2025-26માં વેરા વળતર યોજના તારીખ 15 જૂન સુધી લંબાવવામાં આવી હતી, જેનો આવતીકાલે છેલ્લો દિવસ છે. અત્યાર સુધીમાં આ યોજના હેઠળ કોર્પોરેશનને 156.81 કરોડની આવક થઈ ચૂકી છે. આ અંગેની માહિતી આપતા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવરે જણાવ્યું હતું કે અગાઉ એક માસ માટે તારીખ 23 એપ્રિલથી તારીખ 23 મે સુધી આ યોજના અમલમાં મૂકી હતી. આ યોજનાનો વધુ લોકો લાભ લઈ શકે તે માટે તારીખ 23 મેના રોજ છેલ્લા દિવસે યોજનાનો સમય લંબાવીને 15 જૂન કરવાનો નિર્ણય લેવાયો હતો. તે સમયે કોર્પોરેશનને આશરે 134 કરોડની આવક મળી ચૂકી હતી. યોજનાની મુદ્દત વધાર્યા બાદ 22 દિવસમાં આશરે 26 કરોડ આવક વધી છે. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવરે વધુમાં જણાવ્યું હતું કે આ યોજનામાં રહેણાંક મિલકતનો એડવાન્સ વેરો ભરવા બદલ 10% અને કોમર્શિયલ મિલકતમાં 5% વળતર અપાયું છે. ઓનલાઈન વેરો ભરપાઈ કરીને એક એક ટકો વધુ વળતર પણ લોકોએ મેળવ્યું છે. મિલકત વેરાની રકમ પૈકી સામાન્ય કર, પાણી કર, કન્ઝર્વન્સી અને સુએજ ટેક્સની રકમ પર પણ વળતર અપાયું છે. શિક્ષણ ઉપકર, સફાઈ ચાર્જ અને એન્વાયરમેન્ટ ઇમ્પ્રુવમેન્ટ ચાર્જ પર વળતર અપાયું નથી. શહેરના અંદાજે 8.40 લાખ કરદાતાઓ છે. ચાલુ નાણાકીય વર્ષમાં વેરાની આવકનો લક્ષ્યાંક 807 કરોડ છે, જેની સામે અત્યાર સુધીમાં 156.81 કરોડ આવી ચૂક્યા છે.
ચાલુ વર્ષે એડવાન્સ વેરા રિબેટ યોજના લગભગ દોઢ મહિનો જેટલી આપણે ચલાવવામાં આવી. તેમાં 1.77 લાખ જેટલા, એટલે 1.75 લાખ જેટલા કરદાતાઓએ ટોટલ વેરો ભર્યો છે. એમાં 1.28 લાખ જેટલા કરદાતાઓ ઓનલાઈન વેરો ભર્યો છે અને 50,000 જેટલા કરદાતાઓએ ઓફલાઈન વેરો ભર્યો છે. આમ ટોટલ 1.75 લાખ જેટલા કરદાતાઓએ એડવાન્સ વેરો યોજનાનો લાભ લીધો છે. એમાં કોર્પોરેશનને 156.81 કરોડ જેટલી આવક થઈ છે. 9.60 કરોડ જેટલું રિબેટ આપવામાં આવ્યું છે અને total water tax, vehicle tax એ મળીને ટોટલ 187 કરોડ જેટલી ટોટલ કોર્પોરેશનની આવક થઈ છે. અને ચોક્કસ દર વખતે 180-90 કરોડ રૂપિયાની આજુબાજુ ટોટલ વેરા વસૂલાત થતી હોય છે. ત્યારબાદ આપણે વેરા ટેક્સીસના રેગ્યુલર બિલો ઇસ્યુ કરતા હોય છે. તેની આસપાસ આ ચાલુ વર્ષે પણ આપણે રહ્યા છીએ.
અત્રે ઉલ્લેખનીય છે કે 1.28 લાખ અરજદારોએ ઓનલાઈન અને 49,000 અરજદારોએ ઓફલાઈન મિલકત વેરો ભર્યો છે. ઓનલાઈનથી રૂપિયા 117.70 કરોડ અને ઓફલાઈન રૂપિયા 39.54 કરોડ મળી કુલ આવક રૂપિયા 156.81 કરોડનો વેરો કુલ ભરાયો છે.
અમરેલીના